કેટલાક શખ્સો તમારી દુકાનમાં બંદૂક લઈને પ્રવેશે અને બધા જ સોનાના દાગીના તમારી પાસે માંગી લે તો? સાંભળવામાં ફિલ્મી લાગતું, પરંતુ આ કિસ્સો બન્યો છે ગુજરાતથી હજારો કિલોમીટર દૂર કર્ણાટકના મૈસૂરમાં, કે જેના તાર છેક બનાસકાંઠા સુધી લંબાયેલા છે.
તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ, સમય રાતનો, સ્થળ મૈસૂર, કર્ણાટક. કર્ણાટકના મૈસૂરમાં આવેલી ચાંદીની ફેક્ટરીમાં ચાર શખ્સો બંદૂક લઈ ગયા હતા. ગન પોઈન્ટ પર ફેક્ટરીના સિક્યુરિટી ગાર્ડને માર મારી બંધક બનાવ્યો. ત્યારબાદ ત્રીસ કિલો ચાંદીની લૂંટને અંજામ આપ્યો હતો. લૂંટ બાદ આરોપીઓ થાર ગાડીમાં બનાસકાંઠા તરફ ભાગી છૂટ્યા હતા. લૂંટની ઘટનાની જાણ થતાં મૈસૂર પોલીસે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો, જેમાં આરોપીઓ બનાસકાંઠા તરફ ભાગ્યા હોવાની વિગતો સામે આવી, જેથી મૈસૂર પોલીસે બનાસકાંઠા પોલીસને આરોપીઓ વિશે જાણકારી આપી હતી, જેને લઈ પાલનપુર પોલીસે આરોપીઓને પકડવા એક ટીમ બનાવી હતી. ત્યારબાદ ડીસામાંથી ચારેય આરોપીઓને ઝડપી લીધા. લૂંટમાં ઉપયોગમાં લેવાયેલી બંદૂક અને થાર કાર જપ્ત કરવામાં આવી છે. કર્ણાટકના મૈસૂરમાં ચાંદીની ફેક્ટરીમાં લૂંટ. મૈસૂરમાં થયેલી લૂંટનું બનાસકાંઠા કનેક્શન. ફિલ્મી ઢબે થયેલી ત્રીસ કિલો ચાંદીની લૂંટનો ઉકેલાયો ભેદ. પિસ્તાલીસ લાખની લૂંટના કેસમાં ચાર આરોપીઓની ધરપકડ. પોલીસે જે ચાર આરોપીઓને પકડ્યા છે તેમાં ડીસાના કિશોર પંચાલ, ડીસાના ચિરાગ પરમાર, અમદાવાદના રવિ ઠાકોર અને ડીસામાં જ્વેલર્સ ચલાવતા લક્ષ્મીનારાયણ નંદુભાઈ સોનીનો સમાવેશ થાય છે. આ ચારેય આરોપીઓએ એકબીજાની મદદથી લૂંટને અંજામ આપ્યો હતો. કિશોર, ચિરાગ અને રવિએ ચાંદીની લૂંટ કરી હતી. સોનાની દુકાન ધરાવતા આરોપી લક્ષ્મીનારાયણે લાખોની ચાંદી સગે વગે કરી હતી.
તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ કર્ણાટકા રાજ્યના મૈસૂર સિટી ખાતે એક ખૂબ મોટી ચાંદીની લૂંટ થાય છે કે જેમાં સિક્યુરિટી ગાર્ડને બાંધી અને ફેક્ટરીમાંથી જે છે એ ત્રીસ કિલોથી વધારે ચાંદીની લૂંટ કરવામાં આવે છે. ત્યારબાદ મૈસૂર સીપી સાહેબનો અને ત્યારબાદ કર્ણાટકા પોલીસ અમારી પાસે આવે છે અને મદદ માંગે છે, કારણ કે આરોપી જે હોય છે તેનું લોકેશન અહીંયા મળતા પોલીસ દ્વારા, એટલે કે પાલનપુર પશ્ચિમ પોલીસનો કોન્ટેક્ટ કરતા અને એએસપી દિયોદરની સુપરવિઝનની અંદર આ ટીમને તૈયાર કરીને મૂકવામાં આવે છે અને આરોપીને માત્ર બાર જ કલાકના ટૂંકા ગાળામાં આ તમામે તમામ આરોપીને પકડી લેવામાં આવે છે.
ડીસાનો માસ્ટર માઇન્ડ મૈસૂરની ફેક્ટરીમાં લૂંટ.
બાર કલાકમાં ડીસા પોલીસનું મૈસૂરમાં સફળ ઓપરેશન. પોલીસના કહેવા મુજબ મૈસૂરમાં ચાંદીની ફેક્ટરીમાં થયેલી લૂંટનો મુખ્ય આરોપી બનાસકાંઠામાંથી કિશોર પંચાલ છે કે જેણે આખી આ લૂંટનું પ્લાનિંગ કર્યું હતું. કિશોર પંચાલે અન્ય ત્રણ આરોપીઓ સાથે મળીને આ લૂંટનું કાવતરું રચ્યું હતું. આ લૂંટની ટિપ્સ અમદાવાદના મેઘાણીનગરમાં રહેતા રવિ ઠાકોરે કિશોરને આપી હતી. ત્યારબાદ ડીસાના ચિરાગની થાર ગાડીમાં આરોપીઓ મૈસૂર પહોંચ્યા હતા. ચાંદીની ફેક્ટરીની રેકી કરી હતી. એ પછી ઓગણત્રીસ જુલાઈની રાત્રે સિક્યુરિટી ગાર્ડને બંધક બનાવી લૂંટને અંજામ આપ્યો હતો. ત્યારબાદ ભાગીને બનાસકાંઠા આવતા રહ્યા હતા.
જે મુખ્ય આરોપી છે તેનું નામ છે કિશોર કાંતિલાલ પંચાલ, કે જે ડીસા ખાતે રહે છે, તો તેની સાથે આરોપી જે છે રવિ ઉર્ફે અરવિંદ ઠાકોર છે, કે જે પણ જે છે હાલમાં ડીસા ખાતેથી મળી આવ્યો છે. કિશોર કાંતિલાલ પંચાલ પાસેથી થાર ગાડી કે જે લૂંટમાં વાપરવામાં આવતી તે, ત્રીસ હજાર રૂપિયા રોકડા, મોબાઈલ, એક પિસ્તલ અને સાથે સાથે એમાં આઠ કાર્ટ્રીજ પણ મળી આવ્યા છે. આ આરોપીઓ જે છે તેમને હાલમાં કર્ણાટકા પોલીસને સોંપી દેવામાં આવ્યા છે.
લૂંટનો મુખ્ય આરોપી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. લૂંટનો પ્લાન બનાવી ફિલ્મી ઢબે અંજામ આપનાર ચાર પૈકી મુખ્ય આરોપી કિશોર પંચાલ છે, જે રીઢો ગુનેગાર છે. તેને બનાસકાંઠામાંથી તડીપાર કરવામાં આવેલો છે. કિશોર વિરુદ્ધ બનાસકાંઠામાં લૂંટ, ચોરી, મારામારી સહિતના અનેક ગુના નોંધાયેલા છે. અગાઉ અનેકવાર જેલની હવા ખાઈ ચૂક્યો છે. ગુનો કરવાની ટેવ ધરાવતો કિશોર લૂંટ જેવા ગુનાનો પ્લાન બનાવતો અને તેમાં બાકીના આરોપીઓને ભેળવી જે તે જગ્યાએ જઈ અંજામ આપતો હતો. કર્ણાટકના મૈસૂરમાં એવી જ રીતે ચારેય આરોપીઓએ ભેગા મળી લાખોની ચાંદીની લૂંટ કરી હતી.
કિશોર કાંતિલાલ પંચાલ જે છે એ બનાસકાંઠા જિલ્લામાંથી તડીપાર છે અને તેની ઉપર આની પહેલા પણ ત્રણસો સાતના ગુના અને તે સિવાય જે છે પ્રોહિબિશનના ગુના નોંધવામાં આવેલા છે.
સાહેબ, કોઈ મોડસ ઓપરેન્ડી જાણવા મળે?
મોડસ ઓપરેન્ડીમાં આ લોકો દ્વારા જે છે એ ટીપ લઈ અને કેટલાક બીજા સાથી મિત્રોનો ઉપયોગ કરી થાર ગાડીમાં રાત્રે આવે છે અને ત્યારબાદ સિક્યુરિટી ગાર્ડને બાંધી અને લૂંટ ચલાવીને ભાગી જાય છે.
સર, આ ચાર સિવાય અન્ય કોઈ આ ચાર સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલ?
હમ આ સિવાય જે અન્ય આરોપી સંડોવાયેલો છે તેના માટે અમને પોલીસના પ્રયત્નો હાલમાં ચાલુ છે.
પકડાયેલા ચાર પૈકી ત્રણ આરોપીઓના ગુનાહિત ભૂતકાળની તપાસ પોલીસ કરી રહી છે. આ સિવાય અન્ય કેટલા આરોપીઓ લૂંટમાં સંડોવાયેલા છે તે દિશામાં તપાસ તેજ કરવામાં આવી રહી છે. આરોપીઓની પૂછપરછમાં અન્ય ગુનાના ભેદ ઉકેલાય તેવી પૂરી શક્યતા છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.